અત્યારે થતા લગ્ન પ્રસંગોમાં અલગ અલગ સબ્જી આવતા આ વાલનું શાક તો લુપ્ત જ થઈ ગયું છે. પહેલાંના જમાનામાં લગ્ન પ્રસંગોમાં એકદમ દેશી રીતે ગ્રેવીવાળું વાલનું શાક બનતું હતું. એની જ હું તમને આજે પરફેક્ટ માપ સાથે અને એકદમ ચટાકેદાર શાકની રેસીપી આપીશ. તો સૂકા વાલનું શાક બનાવવા માટે અડધો કપ જેટલા વાલને મેં અહીંયા ઓવરનાઇટ માટે પલાળી દીધેલા છે. હવે એનું પાણીને આપણે કાઢી લઈશું અને અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને નવું બે કપ પાણી એડ કરીને કુકર બંધ કરીને ત્રણ વિસલ કરી લઈશું. તો એકદમ સરસ રીતે વાલ છે એ આપણા બફાઈ જશે. હવે એક પેનની અંદર મોટી ચાર ચમચી જેટલું તેલ એડ કરીને ગરમ કરી લઈશું. અડધી ચમચી જીરું, તમાલપત્ર, તજ, બાદિયા અને સૂકા મરચાંને સાતડી લઈશું. બે કટ કરેલા લીલા મરચાં, એક ચમચી આદુ અને લસણની પેસ્ટ એડ કરીને સાતડી લઈશું. એ પછી અડધો કપ જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ગ્રેવી પૂરતું જ મીઠું એડ કરવાનું છે અને સરસ રીતે સાતડી લઈશું. હવે એક કપ જેટલી ટામેટાની પ્યુરી, હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર, ત્રણેય વસ્તુ મેં અહીંયા એક એક ચમચી લીધી છે અને એક ચમચી બેસન એડ કરીશું. બેસનથી શાક છે એ લચકા પડતું થશે, ગ્રેવી છૂટી નહીં પડે. અને એ પછી થોડો એવો ગોળ એડ કરીને તેલ ઉપર આવે ત્યાં સુધી રહેવા દઈશું. બાફેલા વાલ, ગરમ મસાલો, આંબલીનો પલ્પ અને એક કપ ગરમ પાણી એડ કરીને એને થવા દઈશું. તો એકદમ ચટાકેદાર અને ઘટ રસો થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. તો વાલનું શાક તૈયાર છે. ગરમા ગરમ પૂરી કે પછી રોટલી સાથે તમે પણ જરૂરથી આ રીતે ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બનશે.